નમસ્કાર મિત્રો મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે સનાતન વિચાર ચેનલ પર। મિત્રો, માગશર માસને હિન્દુ ધર્મમાં બહુ પવિત્ર મહિનો માનવામાં આવે છે। આ માસમાં ભક્તિ, ઉપાસના અને વ્રત કરવાથી દેવતાઓ ભક્ત પર અપાર કૃપા વરસાવે છે। આજે આપણે સાંભળવાના છીએ માગશર માસમાં ખાસ સાંભળવામાં આવતી હનુમાન દાદાની ચમત્કારિક અને કલ્યાણકારી કથા। આ કથા માત્ર સાંભળવાથી જ મનના ભયરૂપ દૂર થાય છે અને હનુમાનજીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે। માગશર માસમાં હનુમાન દાદાની પૂજા કેમ કરવી જોઈએ, તો એના વિશે આપણે પહેલા જાણીએ કે માગશર માસ હિન્દુ પંચાંગનો ખૂબ જ પાવન અને આધ્યાત્મિક ઉર્જાથી ભરેલો મહિનો માનવામાં આવે છે। આ માસમાં હનુમાન દાદાની પૂજા ખાસ અસરકારક માનવામાં આવે છે। તેના મુખ્ય સાત કારણો છે। શાસ્ત્રોમાં કહ્યું છે કે આ માસમાં ધર્મ, ભક્તિ, જપ, તપ અને વ્રતનું ફળ સાધારણ માસ કરતાં ઘણું ઘણું વધારે મળે છે અને હનુમાનજી કલયુગના જૈવંત દેવતા છે. આથી આ માસમાં તેમની પૂજા ખૂબ જ શક્તિશાળી બને છે। માગશર માસમાં શનિ, રુદ્ર, નવગ્રહ અને અન્ય ગ્રહોની અસર વધી જાય છે। હનુમાનજીને શનિ, ભૂત પ્રેત, નકારાત્મક શક્તિઓ અને દુષ્પ્રભાવો દૂર કરનાર દેવતા માનવામાં આવે છે। આ મહિનામાં હનુમાન ચાલીસા કરવાથી ઘર પરિવારમાં થતા નકારાત્મકતા દૂર થાય છે। માગશર માસની શરૂઆતથી જ દિવ્ય પ્રકાશ, જ્ઞાન અને ઉર્જાનો પ્રભાવ વધે છે। હનુમાનજીને જ્ઞાન, બુદ્ધિ અને વિવેકના દેવતા માનવામાં આવે છે। આથી જ આ મહિનામાં તેમની પૂજા કરવાથી વિચારોમાં શુદ્ધિ, ઘરમાં શાંતિ અને મનમાં સ્થિરતા મળે છે। માગશર માસના અનેક પર્વો ભગવાન રામ અને અયોધ્યાથી સંબંધિત છે। આથી હનુમાનજી રામ ભક્તના સર્વોચ્ચ ઉદાહરણ તરીકે ઓળખાય છે। હનુમાનજીની પૂજા કરવાથી રામની કૃપા અને શુભ ફળ પણ મળે છે। આ માસમાં હનુમાનજી ભક્તોનું પાપ ભોગ હળવો કરે છે અને જીવનમાં નવા માર્ગો ખોલે છે। હનુમાનજીને કલયુગના પ્રત્યક્ષ દેવતા કહેવાય છે, અર્થાત ભક્તિની પ્રાર્થના તુરંત સાંભળનાર દેવ માનવામાં આવે છે। માગશર માસ એવા પાવન સમયમાં આ અસરકારક ઘણી વધારે હોય છે। આ માસમાં હનુમાન ચાલીસા, બજરંગ બાણ, સુંદરકાંડ વાંચવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે। હવે આપણે સાંભળીશું માગશર માસમાં સાંભળવામાં આવતી હનુમાન દાદાની કથા।
એક નાના ગામમાં ગરીબ પરંતુ ભક્તિ પ્રણવ પરિવાર રહેતો હતો. પરિવારમાં એક વૃદ્ધ માતા, તેમનો દીકરો અને વહુ ત્રણેય હનુમાન દાદાના પરમ ભક્ત હતા. પરંતુ ભક્ત હોવા છતાં જીવનમાં દુઃખ અને સંકટો વધારે હતા. ઘરનું આવક ઓછું, બીમારી વધુ અને રોજગારમાં સતત મુશ્કેલીઓ પડતી. માતા દરરોજ સવારમાં વહેલા ઉઠી હનુમાન દાદાની પ્રાર્થના કરતા, હે બજરંગબલી, અમારા ઘરના દુઃખો દૂર કરજો. પરિવારમાં ગરીબ હતો, પરંતુ મનમાં વિશ્વાસ અમિટ હતો. એક દિવસ માગસર માસ શરૂ થયો. ગામમાં ધાર્મિક વાતાવરણ છવાઈ ગયું. લોકો વ્રત, પૂજા, ભજન બધું જ કરી રહ્યા હતા. માગસર સુદ પંચમીના દિવસે માં જેમ દરરોજ મંદિરે જતી એમ મંદિરે ગયા. મંદિરમાં શાંત વાતાવરણ હતું. હનુમાનજીના ચરણોમાં દીવો પ્રગટાવ્યો અને આંખો બંધ કરી ઊંડો શ્રદ્ધાથી પ્રાર્થના કરી. એ જ સમયે પાછળથી એક વૃદ્ધ વાનર જેવા સંત પ્રગટ્યા. તેમના આંખોમાં તેજ અને ચહેરે અંજવાળું હતું. તેમણે નમ્ર અવાજે કહ્યું, માતાજી, તમારી પ્રાર્થના સાંભળવામાં આવી રહી છે. માગસર માસમાં તમે અગિયાર દિવસ હનુમાન ચાલીસા કરજો. આ તુલસીના પાન ઘરે રાખજો અને નિષ્ઠા રાખજો, સંકટ હટી જશે. આ આશ્ચર્યમાં પડી ગયા માતાજી. આ પાછું વળી જોતા જ એમને એ સંત ત્યાં ન દેખાયા. માં સમજી ગયા કે આ તો હનુમાન દાદા પોતે જ આવીને ઉપદેશ આપી ગયા છે. માજીએ ઘરે આવી અને અગિયાર દિવસનું વ્રત શરૂ કર્યું. દરરોજ પ્રાતકાળે સ્નાન કરી હનુમાન ચાલીસાના પાઠ કરતા, દીવો કરતા અને તુલસીના પાન હનુમાનજીના ચરણોમાં ધરતા. વ્રતના પાંચમા દિવસે ગામમાં એક કંપનીનો માણસ આવ્યો. તેને માના દીકરા વિશે મોટેથી કોઈ ભલામણ મળી હતી અને કહ્યું, અમારી કંપનીમાં બહુ સારી નોકરી છે. જો ઈચ્છા હોય તો કામ કાલથી જ શરૂ કરી શકો છો. ગરીબ પરિવાર માટે તો આ કોઈ ચમત્કારથી ઓછું ન હતું. વ્રતના આઠમા દિવસે વહુને કેટલાય મહિનાથી ચાલતી બીમારી બિન દવાઈ સારી થવા માંડી. વ્રતના અગિયારમા દિવસે રાત્રે ઘરે અંજવાળું ફેલાયું. બહારના આંગણામાં પવન ધીમેથી વાઈ રહ્યો હતો અને અચાનક જ સંકટ મોચન હનુમાન અશક્યને શક્ય કરે છે જેવી મધુર ધ્વનિ સંભળાઈ. માના શરીરે રોમાંચ છવાઈ ગયો. તે સમજી ગયા, હનુમાન દાદા આજે ઘરે પધાર્યા છે.
આગલે સવારે ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. સુખ, સમૃદ્ધિ, શાંતિ બધું જ આવવા માંડ્યું. માના અનુભવ અને ચમત્કારની વાત ગામ આખામાં ફેલાઈ ગઈ. ગામના લોકો પણ માગસર માસના અગિયાર દિવસ હનુમાન ચાલીસાના વ્રત કરવા માંડ્યા. કોઈને સંતાન પ્રાપ્તિ થઈ, કોઈનું ગુમ થયેલું ધન પાછું મળ્યું, કોઈના જીવનમાં શાંતિ આવી અને કોઈની બીમારી ઓછી થઈ ગઈ. ગામમાં સો કહેવા માંડ્યા, માગશર માસમાં હનુમાન દાદા ખાસ કૃપા કરે છે. તેથી આજે પણ લોકો માગસર માસમાં કથા સાંભળે છે. જય હનુમાન દાદા. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં લખો જય હનુમાન દાદા.